પોલીસને હમણાં સોશિયલ મીડિયાનો ચસ્કો લાગ્યો છે અને સોશિયલ મીડિયાને કારણે હવે પોલીસ લોકોને કેવી રીતના મૂર્ખ બનાવે છે અને લોકોને કેવી રીતના નાટક નાટક રમાડે છે તેની આ વાત છે. ઘટના છે આણંદ જિલ્લાની. આણંદ જિલ્લામાં દુષ્કર્મના આરોપીનું પોલીસે સરઘસ કાઢ્યું, પણ પોલીસે શીખવાડ્યું આરોપીને કે તારે નાટક કરવું પડશે. આ પોલીસના નાટકની વાત આજે તમને બતાડવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. પોલીસ અત્યારે જે પ્રકારના સરઘસ કાઢી રહી છે એ કંઈ નવી ઘટના નથી. જૂના જમાનાની પોલીસ પણ આ પ્રકારે આરોપીઓના સરઘસ કાઢતી હતી. બસ ત્યારે લોકોના હાથમાં મોબાઈલ ફોન નહોતા એટલે સોશિયલ મીડિયા નહોતું અને પોલીસ અધિકારીઓની રીલ બનતી નહોતી. પણ હવે સોશિયલ મીડિયા આવ્યું છે એટલે પોલીસને કામ કરતાં વધુ સોશિયલ મીડિયામાં રસ પડવા લાગ્યો છે, કારણ કે સરકાર પણ પોલીસની આ રીલ જોઈને નક્કી કરે છે કે ઓફિસર કેટલો કાબેલ છે. ઘટના છે આણંદ જિલ્લાના Anklav police stationની. આ પોલીસ સ્ટેશનના તાબામાં આવેલા એક ગામમાં એક છ વર્ષીય બાળકીનું અપહરણ થાય છે, તેની સાથે દુષ્કર્મ થાય છે અને પછી આરોપી આ બાળકીની હત્યા કરી લાશને કેનાલમાં વહાવી દે છે. આ મામલે લોકો નારાજ હતા, લોકોને ગુસ્સો પણ હતો, એટલે લોકો પોલીસ સ્ટેશન ઉપર પહોંચે છે. પણ અહીંયા જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે, આંકલાવના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાળા, તે ગુસ્સામાં છે કે લોકો કેમ પોલીસ સ્ટેશન આવ્યા. તે ત્યાં આવેલા સરપંચને પણ તું તારી કંઈ બોલાવે છે અને હાથમાં દંડો છે અને બીજા હાથમાં પાણીની બોટલ છે. એ પાણીની બોટલ ત્યાં રેડે છે અને કહે છે, મેં લીટી દોરી છે, હવે આગળ આવ્યા તો પછી તમારી સામે રાયોટિંગ દાખલ થશે. આ સબ ઇન્સ્પેક્ટર વાળાને સમજવું જોઈએ કે લોકોનો ગુસ્સો કેમ છે. વાત એક બાળકીની છે. શક્ય છે વાળા પણ કોઈ દીકરા કે દીકરીના સંતાન હશે. જો કોઈના બાળક સાથે આ ઘટના ઘટે તો પરિવાર કેટલો વ્યથિત હોય. એમાં પણ આ ગરીબ માણસો છે, પણ વાળા ત્યાં લીટી દોરે છે, પાણી રેડે છે અને કહે છે આ મ્યુનિસિપાલિટીની ઓફિસ નથી, આગળ વધ્યા તો હવે રાયોટિંગ દાખલ થશે. આમ લોકોને ડરાવી ધમકાવી પાછા મોકલે છે. હા, પોલીસ આરોપીને તો પકડી લે છે. આરોપીને પકડ્યા પછી સબ ઇન્સ્પેક્ટર વાળાને ગુસ્સો આ આરોપી ઉપર આવવો જોઈતો હતો. કેટલો ગુસ્સો આવ્યો તેની ખબર નથી, પણ હવે વાત કરીએ સરઘસ કાઢવાની, વીડિયો બનાવવાની. એટલે આરોપીને લોકઅપમાંથી બહાર કાઢવામાં આવે છે ત્યારે આ આરોપી સમો સુથરો બહાર આવે છે, સારી રીતના ચાલે છે.
વીડિયો બનાવવાનું શરૂ થાય છે એટલે સબ ઇન્સ્પેક્ટરવાળા અચાનક વચ્ચે આવે છે, આરોપીના કાનમાં કંઈક કહે છે અને પછી આરોપી લંગડવા લાગે છે. આમ સબ ઇન્સ્પેક્ટરવાળાએ કાનમાં શું કહ્યું તે તો આરોપી જ કહી શકે, પણ બે પગે મજબૂત રીતે ચાલતો આરોપી પીએસઆઈ વાળાની સૂચના પછી લંગડાવા લાગે છે. આવું કેમ થયું? અમને એવું લાગે છે કે આમાં વાંક પીએસઆઈ વાળાનો નથી, આમાં વાંક મારો, તમારો અને આ પ્રકારના વીડિયો જોઈ પોલીસની વાહવાહી કરતા લોકોનો છે. એટલે પોલીસને ખબર છે કે આરોપી નાટક કરે, આરોપી લંગડાય, આરોપી હાથ જોડે તો જ પોલીસની વાહવાહી થાય છે, તો જ લોકો આ પોલીસ અધિકારીઓને સિંઘમ માને છે. આ તેની ઘટના છે. આ વીડિયો તમે જોયો, હવે તમે જ નક્કી કરજો કે આ પ્રકારની ઘટનાઓ ઘટે ત્યારે તમારે પોલીસની વાહવાહી કરવી કે નહીં. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.